નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, માતર ડૉક્ટર હેડગેવાર ચોકમાં આવેલા સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે મંદિરનો 67મો પાટોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. વડતાલવાસી શ્રી હરિકૃષ્ણ મહારાજ અને શ્રી લક્ષ્મીનારાયણ દેવની અસીમ કૃપાથી તથા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ વડતાલ ધામના આશીર્વાદથી અને પરમ પૂજ્ય સદગુરુ શ્રી ઘનશ્યામ ચરણદાસજી સ્વામીની મંગલ પ્રેરણાથી આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિર, જૂનું સ્વામિનારાયણ મંદિર જે છે ત્યાં ઉજવાયો હતો. આ જે છે તે કાર્યક્રમની આમંત્રણ પત્રિકા છે, એની ઝલક આપણે બતાવીએ છીએ અને કાર્યક્રમની ઝાંખી રજૂ કરતું અહીંયા બોર્ડની અંદર સૂચન પણ છે. પ્રથમ ગણપતિ દાદાના દર્શન કરી અને હવે ભગવાન સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીશું. સરસ પ્રભાવશાળી મનોહર પ્રતિમા અહીંયા બિરાજમાન કરાય છે અને જે ભાલના ભગવાન મહાસમર્થક પરમ પૂજ્ય શ્રી માયાતીતાનંદ સ્વામી ખંભાત અને અનેક ભક્તોને સુખ્યા કરનાર મહાસમર્થ પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાન જીવનદાસજી સ્વામી વિરસદવાળા એ પધરાવેલ છે.
સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. ઇષ્ટારાધ્ય શ્રી હરિકૃષ્ણ ભગવદ સહિત સર્વેભ્યો આવાહિત સ્થાપિત દેવેભ્યો પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. ચમચીમાં
માતર મંદિરના મહાપ્રતાપી સુંદર મૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજનો 67મો પાટોત્સવ અને એ નિમિત્તે હોમાત્મક મહાપૂજા અને વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવનું સત્સંગ સંમેલન સંવત 2080 જેઠ સુદ પાંચમ અને તારીખ 11/6/2024ને મંગળવારના રોજ આ માતર સ્વામિનારાયણ જૂનું મંદિર છે ત્યાં કાર્યક્રમ યોજાયો હતો. પૂજ્ય ગવૈયા સ્વામી અને અન્ય ગુરુમૂર્તિશ્રીઓના ફોટા દેખાય છે. મહંત શ્રી ઘનશ્યામ ચરણ સ્વામીજી અહીંયા બેઠા છે, બિરાજમાન છે અને મંદિરમાં અત્યારે કાર્યક્રમની પ્રાતઃકાળે જે ધાર્મિક અનુષ્ઠાન જે થવાના છે એની ગતિવિધિ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો.
ઓમ બૃહસ્પતયે સ્વાહા.
ઓમ શુક્રાય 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 સ્વાહા.
શુક્રાય.
મંદિરના આંગણે હોમાત્મક મહાપૂજા ચાલી રહી છે અને મંદિરની અંદર સ્વામિનારાયણ મહાધૂન ચાલી રહી છે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ.
નારાયણ નામ રે ભજમન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ લક્ષ્મી નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ નામ રે નારાયણ નામ રે ભજમન સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ નામ રે ભજ મન સ્વામિનારાયણ. પ્રસંગે પૂજ્ય સ્વામી કૃષ્ણવલ્લભ સ્વામી કોઠારી ઘનશ્યામ જીવન સ્વામીનો પુષ્પમાળા વચનામૃત મહારાજના જે શબ્દો એને છબી બનાવીને સ્વામી લાવ્યા છે, સ્વામીને ભેટ આપે છે.
સંધાણા આશ્રમના પૂજ્ય સ્વામીશ્રી છે તે ઘનશ્યામ સ્વામીને વચનામૃતની કોપી ભેટ આપી રહ્યા છે. ખૂબ જ પ્રાચીન સરસ યાદગાર સંભારણું છે.
સ્વામી, આપણે તાળીઓથી સ્વામીને સન્માનિત કરશો. યાદ કરશો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ત્યારબાદ હરિયાળા ગુરુકુલથી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી પૂજન કરશે. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. દેવની જય. ઘનશ્યામ.
મહારાજની જય.
મિત્રો, આ માતરનું જૂનું સ્વામિનારાયણ મંદિર છે અને પ્રાચીન જ શૈલીનું જૂનવાણી મંદિર છે. અને અહીંયા આવો તો તમને એક અલગ જ પ્રકારની અનુભૂતિ થાય. સૌરાષ્ટ્રના કોઈ આપણા ધાર્મિક સ્થળો પર આપણે દર્શન કરવા જઈએ છીએ એવું જ સરસ અહીંયા આ જૂનું પ્રાચીન સ્વામિનારાયણ મંદિર છે. અને ત્યાં અત્યારે મંદિરમાં મહાપ્રતાપી શ્રી ઘનશ્યામ મહારાજનો 67મો પાટોત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે.
શતાબ્દી મહોત્સવની જય. માતર મંદિરની અંદર વિરાજમાન સૌના સંકલ્પ પૂર્ણ કરતા એવા વાલા વાલા ઘનશ્યામ મહારાજ, જે ઘનશ્યામ મહારાજ માતા પિતા અક્ષર નિવાસી ગોવિંદભાઈ લાલજીભાઈ ઠક્કર, અક્ષર નિવાસી અરુણાબેન ગોવિંદભાઈ ઠક્કર અને દિવ્ય સ્મૃતિની અંદર ઘનશ્યામભાઈ ગોવિંદભાઈ ઠક્કર અને અખંડ સૌભાગ્યવતી પદ્માબેન ઘનશ્યામભાઈ ઠક્કર લીધો. સંતોના દર્શન, કથા વાર્તા, કીર્તન ભક્તિ, મહાપૂજા એ સંમેલન. ભક્તો, ગંગા નદીમાં આપણે પેલા તો ચાલીને જતા, ગંગાજીની જાત્રા કરવા જાય ત્યારે ચાલીને તો કેટલાય મહિને ત્યાં પહોંચે અને પાછા જીવતા આવે ને એનું સ્વાગત હતું. ગંગાજીની લોટી લઈને આવે.
સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, માતર મંદિરના કોઠારી સ્વામી ઘનશ્યામ સ્વામી, મારા નાના ગુરુભાઈ ગવૈયા કથાકાર, ખૂબ સુંદર કથા કરે છે અને ગાયનો ગાય છે સરસ મજાના, એવા હરિવલ્લભ સ્વામી, શ્રીજી સ્વામી, વીર સ્વામી અને આ પ્રસંગના યજમાન જે ઠક્કર પરિવાર ઘનશ્યામભાઈ, ધન્યવાદ છે કે આજનો આ પ્રસંગ એમના તરફથી નિર્માણ થયેલો છે. પણ આવા કાર્યમાં જે વપરાય એ સંપત્તિ સંપત્તિ છે, બાકી કોઈ પૈસાનો અર્થ નથી. માણસ કરોડો રૂપિયા હોય પણ મૂકીને ચાલ્યો જાય છે એમને. કોઈ ભેગું લઈ ગયું હોય તો કહેજો, પણ જેને ભગવાને સંપત્તિ આપી છે એને આવા વિચાર કરવા. આવતા વર્ષનો પાટોત્સવ આ વિનોદભાઈ તરફથી હું ખૂબ રાજી થયો. અને વિનોદભાઈ, મારું સૂચન છે, આપણે આચાર્ય મહારાજને અહીંયા માતરમાં પધરાવવા છે. ગમે એટલો ખર્ચ થાય પાછા પડતા નહીં, અને તમામને આપણે ભોજન અપાવવું છે. જય જયકાર તમારા ઉત્સવનો કરવો છે આપણે. હું ખૂબ રાજી થયો છું, તમારામાં ભગવાને પ્રવેશ કર્યો અને આવું પીણું તમે ઝડપ્યું છે. શાબાશ છે, ભગવાન તમને ખૂબ આપશે. આમાં જેમ જેમ નજીક થાઓ એમ ભગવાન અઢળક એનો પ્રસંગ છે. એમના ગુરુ હતા ત્યારે પણ હું આવતો ને એમાં દર્શન કરતો, ખબર છે નહીં ઘનશ્યામ સ્વામી? તો એટલે મારા સાધુએ એક જાહેરાત કરી કે ફોર વ્હીલ જેને જેને હોય એમણે બધાએ સાથે લઈ અને વડતાલ યાત્રા કરવી. આજુબાજુના ગામડામાંથી પણ માણસોને લઈને જવું. બીજી મારી જાહેરાત, આ મને માતર પ્રત્યે ખૂબ હિહોરો આવ્યો છે, સમજો તમે છેલ્લી જિંદગીમાં. હવે જયારે જવાનું થયું ત્યારે પેલા હતા અહીંયા ભગવાનદાસભાઈ સોની અને આ પંકજભાઈ ને ભાઈ છે ને, એમના બાપુશ્રી જસભાઈ, આ બેની સાથે મારે જોરદાર લગાવ હતો. એ મેં ગુરુકુળનું જમીન લીધી ને ચાલુ કર્યું ત્યારે વારંવાર મારી પાસે આવતા હો, ત્યારે અમારી પાસે કાંઈ નહોતું. જેમ ફોર વ્હીલની જાહેરાત કરી કે તમામ એમાં ભાઈઓને બહેનો એને લાભ લેવાનો, અમારા ગુરુકુળ તરફથી પણ ગાડી છે, સાથે ઘનશ્યામ સ્વામી મુખ્ય હોય છે, એની નીચે આપણે ઉત્સવ કરવાના છે. ભાઈ કાઢવી છે કે ચાલીને જાય, પછી વળતા તમે જે વાહન હોય છે અથવા જે સગવડતા અહીંથી ગાડી કોઈ લઈને આવે ને એમાં બેસીને આવો, પણ હરિકૃષ્ણ મહારાજને આપણે રાજી કરવા છે. ભાઈ એ તમે ભાગ્યશાળી છો, ખબર ન હોય બધી. હમણાં મારા સાધુએ વાત કરી બધી. હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી છે. કોણે પધરાવી છે? ભગવાન સ્વામિનારાયણ બાથમાં ઘાલીને પધરાવી છે. હો, આવી મૂર્તિ દુનિયામાં મળે નહીં ભાઈ. વિચાર કરજો, ભાગશાળી છો કે તમે અને અમે બધાય કે ભગવાન સ્વામિનારાયણ એવો તમારા ભાઈમાં હવે નહીં આવે અને મારા ભાઈમાં નહીં આવે, માટે આપણે ભાગશાળી છે. 150 વર્ષનો જયારે ઉજવાનો ત્યારે મને ખૂબ લાભ મળેલો અને ત્યારે રાજકોટ ગુરુકુળમાંથી એમાં મોટો ભવ્ય પ્રોગ્રામ રાખેલો. સ્વામી ઘનશ્યામ સ્વામીને ખબર હોય, એના વિદ્યાર્થીનો પ્રોગ્રામ રાખેલો, ભવ્યાતિ ભવ્ય ઉત્સવ થયેલો. અરે વાલા ભક્તો, આ ઉત્સવ ન ભૂતો ન ભવિષ્યથી એવો જબરજસ્ત ઉત્સવ થવાનો છે.
હરિભક્તોએ સહયોગ આપ્યો એ પૂજ્ય કોઠારી સ્વામીના આશીર્વાદ પછી આપણે જાહેર કરશું. અત્રે વર્ષોથી એમના ગુરુ અને પૂજ્ય સ્વામી વર્ષોથી અહીંયા રહી ઠાકોરજીની સેવા કરી રહ્યા છે. આજે 67મો ભગવાનનો પાટોત્સવ છે. એ નિમિત્તે જ્યારે વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એનું સંમેલન પણ છે, ત્યારે પૂજ્ય સ્વામી એમના હૃદયના જે આશીર્વાદ એ આજે માતરના ભક્તોને પૂજ્ય સ્વામી આપશે. પૂજ્ય ઘનશ્યામ ચરણ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. પરમ પૂજ્ય ગુરુવર્ય ખેડા ગુરુકુળના સ્થાપક. આમ તમે સાધુ થઈ એટલે મા બાપ છોડી દે, ત્યારે નાના નાના સાધુ હોય, ત્યારે આવા ગુરુ મળે અમને. મને ખબર છે કે હું નાની ઉંમરમાં સાધુ થયો તો મારા ગુરુ મને ન વડાવે, નાતા નહોતું આવડતું. એટલે અમારા માટે તો ગુરુ નહીં માવતર કહેવાય, તમારા માટે ગુરુ છે. એવા અમારા માવતર સમાન પૂજ્ય ગુરુદેવ, પૂજ્ય પરમ પૂજ્ય હરિવલ્લભ સ્વામી. અમારે આખું સંચાલન કંઈ પણ કામ હોય તો અમારે શ્રીજી સ્વામીને ખાલી એક જ ફોન અમારે મહેશભાઈ કરે એટલે ડ્રાફ્ટિંગ કેમ કરવું, શું નહીં, કેવી રીતે ગોઠવવું, કેવી વ્યવસ્થા કરવી, આ બધું સંચાલન. નામ ઘનશ્યામ સ્વામી, યજમાનનું નામ ઘનશ્યામભાઈ. આમાં ફોટા પાડીને આખું કવરિંગ કરતા હોય એ ઘનશ્યામભાઈ, ઘનશ્યામ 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 થઈ ગયું, વાહ છપૈયા બની ગયું. એવા ઘનશ્યામભાઈ, એમના બાના ખૂબ સંકલ્પ હતો માતૃશ્રીનો, પાછળ મારે કંઈક કરવું છે. અને 4 વર્ષથી એ પાટોત્સવ લખાયો હતો, 4 વર્ષથી. પણ પછી અમે પંકજભાઈ કે ના મારે જ કરવો છે, એટલે મેં એમને કીધું હું પંકજભાઈનો પાટોત્સવ પહેલા લઈએ. આપણે કઈ જગ્યાએ ઉગતી છે જોવાનું, ઉગે છે કે નહીં ઉગતું. આ પવિત્ર જગ્યાએ જે સત્કર્મ કર્યું છે અક્ષરધામમાં લખાય પોતાનું. એવા ઘનશ્યામભાઈ તેમજ આવતી સાલના યજમાન 1.5 લાખ રૂપિયા કાઢીને જુદો ચેક સ્વામિનારાયણ મંદિરના નામે એમને મૂકી દીધો છે, વિનોદભાઈ મુલાના. એક વર્ષ પહેલા, પછી વ્યાજ સાથે ગણે તો 2 લાખ થાય, એટલે વાંધો નથી. અને એમને ઉત્સાહ છે કે ધામધૂમથી કરશે. મેહુલભાઈ, બાબાભાઈ, શશિકાંતભાઈ, બીજું આ બધા મુકેશભાઈ, પંકજભાઈ, ભરતભાઈ, માતાઓ. આમાં આ મંદિરની આ મૂર્તિમાં જે મહિમા છે કોઈ જગ્યાએ નહીં. ભાલના ભગવાન માયાતીતાનંદ સ્વામી અને પૂજ્ય જ્ઞાનજીવનદાસ સ્વામી તપસ્વી સદગુરુ સંત વીરસ દ્વારા એમને બંને સદગુરુએ આ આરતી ઉતારી છે, મૂર્તિ પધરાઈ છે. બે સદગુરુ બે એક સાથે મૂર્તિ પધરાઈ હોય અને માયાતીતાનંદ સ્વામીએ જાતે મૂર્તિ પધરાઈ હોય, આ પહેલો પ્રસંગ.
અને હવે માતરના સેવાભાવી યુવાનોનું સન્માન થઈ રહ્યું છે, જેઓ સામાજિક ધાર્મિક કાર્યક્રમોમાં સતત સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. અને હવે મંદિરના મહંત પૂજ્ય ઘનશ્યામ સ્વામી દ્વારા મુખ્ય યજમાનશ્રીને સ્મૃતિ ભેટ ભગવાનની આ સરસ મૂર્તિ તસવીર ભેટ આપી રહ્યા છે. અને હવે આ દિવ્ય પાટોત્સવમાં યજમાનની જે સેવા આપી છે તેમના સ્વજનો અને અન્ય હરિભક્તો બધાનું અહીંયા સન્માન સંતો દ્વારા કરાઈ રહ્યું છે. દરેક સ્વજનોને ફૂલ માળા પહેરાવી અને તમામને આવકારવામાં આવે છે અને એમની સેવાને બિરદાવવામાં આવે છે. અને હવે માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર આવ્યા છે. એમને પણ ઘનશ્યામ સ્વામી દ્વારા ભગવાનની એક નાનકડી પ્રતિમા ભેટ સ્વરૂપે આપવામાં આવી રહ્યા છે. અને હવે જે યજમાન પરિવારના અન્ય સદસ્યો છે એમનું પણ સન્માન પૂજ્ય સ્વામીશ્રી દ્વારા થઈ રહ્યું છે. અને અન્ય સત્સંગી જે મંદિરમાં સતત સેવામાં જોડાયેલા હોય છે એમનું પણ સન્માન કરાઈ રહ્યું છે. સ્વામિનારાયણ મંદિર માતર જૂનું, જ્યાં ભગવાન ઘનશ્યામ મહારાજનો 67મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ દરમિયાન આ સત્સંગ મહાસંમેલન એ કાર્યક્રમ ચાલી રહ્યો છે. હોમાત્મક મહાપૂજા કાર્યક્રમ પણ બહાર મેદાનમાં સંપન્ન થઈ રહ્યો છે અને અન્ય તમામ જે સત્સંગી પરિવાર છે તે તમામનું અત્યારે સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. પૂજ્ય ઘનશ્યામ ચરણ સ્વામી અને સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાણાના પરમ પૂજ્ય ભક્તિજીવનદાસજી સ્વામી દ્વારા તમામ હરિભક્તોનું સન્માન થઈ રહ્યું છે. ફૂલહાર પહેરાવી અને એમનું સન્માન થઈ રહ્યું છે.
મિત્રો, આ એક સરસ ધાર્મિક કાર્યક્રમ છે ને એટલે આપણે વિડીયો થોડો લોંગ બનાવ્યો છે, કારણ કે આપણે આ જે સ્મૃતિ છે એના માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. કારણ કે આ વિડીયો આપણે એક સ્મૃતિ રૂપે યાદગાર પ્રસંગને હંમેશા માટે મેમોરિયલ બનાવવા માટે આ વિડીયો શેર કરીએ છીએ. અને હવે માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર છે, એમને સાંભળીએ.
દરેક ગામમાંથી પધારેલા હરિભક્તો, સત્સંગીઓ અને જય સ્વામિનારાયણ. આજે પાઠ ઉત્સવમાં ઘનશ્યામ સ્વામીએ મને ફોન કર્યો હતો પરમ દિવસ. હું ભાવનગર હતો, મેં 100% આવીશ, લેટ પડ્યો પણ એ વાત કરી એવી. પણ પાઠ ઉત્સવ અને સ્વામિનારાયણ કોઈ પણ ધર્મની અંદર હિન્દુ ધર્મ મોટો હોય પણ દરેક વિભાગ અલગ હોય, પણ આપણો હિન્દુ ધર્મ એક છે. એના વિચારોથી રહેવું ખાસ જરૂરી. બીજું, સ્વામિનારાયણ ધર્મની અંદર કે કોઈ પણ ધર્મ ગુરુ કર્યા પછી એના આશ્રમ આપ્યો છે, એ શબ્દના આધીન રહો. અને ગુરુ સિવાય તમારી મિલકત તમે કમાઈ શકશો, પણ ગુરુ સિવાય તમે ભગવાનને નહીં પામી શકો. મિલકત ગમે તેટલી હશે પણ ભગવાનને પામવા માટે ગુરુ સિવાય બીજું કોઈ નથી. એટલે ગુરુ અને મા બાપ આ બંનેની સેવા બને ત્યાં સુધી મનુષ્ય તરીકે આપણે જન્મ લીધો ત્યારે ભગવાન જોડે બંધન કરીને આવ્યા. આજે આપણે જે ભૂલી ગયા છે ખરેખર એને યાદ કરીને એક મનુષ્ય તરીકે જીવન જીવવું અને મનુષ્ય માટે કમસે કમ વધારે કોઈને નડવું નહીં, પણ બને બને એટલી સેવા કરવી. પણ એક વસ્તુ કોઈને નડીએ નહીં એ પણ મોટી સેવા હોય. એટલે સ્વામિનારાયણ ભગવાનને પણ આ ઘણી બધી શિક્ષાપત્રીમાં લખ્યું અને કદાચ બધાને ખ્યાલ નહીં, પણ સ્વામિનારાયણ વડતાલ હું 15થી વધારે વર્ષ ચાલતા પૂનમ ભરી લીધી. અહીંયા આપણને બધાને, મને અને તમને બધાને પણ સ્વામીના આપણને આશીર્વાદ મળે, આપણે તંદુરસ્ત રહીએ, આપણું જીવન તંદુરસ્ત રહે, આપણો પરિવાર સુખ સંપત્તિથી જીવે. સ્વામિનારાયણ ભગવાન દરેકના આશીર્વાદ આપે એટલું જ. જય સ્વામિનારાયણ.
ભગવાન આમની ઉપર કૃપા કરજો. આવા માણસો આવે તો સમાજનું કામ કરે. અને ટિકિટ મળી ગઈ, જીતી ગયા, આનંદ થયો કે શાબાશ છે, આ લાંબા સમય સુધી હવે ટકે, સમાજની સેવા કરે. સેવા એ અગત્યની વાત છે.
અને હવે મંદિરમાં સતત સેવા માટે ઉપસ્થિત રહે અને જ્યારે કોઈ પણ કામ હોય તો તરત હાજર થઈ જાય એવી જે યુવા ટીમ છે, સત્સંગી પરિવાર, એવા યુવાનોનું અત્યારે સન્માન થઈ રહ્યું છે. શ્રી સ્વામિનારાયણ મંદિર માતર ખાતે આ યુવાનો જેનું અત્યારે સન્માન થઈ રહ્યું છે, તેઓ સતત સેવામાં અહીંયા ઉપસ્થિત હોય છે. લગભગ બધું કામ મંદિરના દરેક કાર્યક્રમ આયોજન દરમિયાનનું જે તે કંઈ જવાબદારીનું કામ હોય છે, તેઓ નિસ્વાર્થ રીતે ખૂબ જ ભક્તિભાવપૂર્વક આ યુવાનો અહીંયા સેવા આપે છે.
પુરુષોત્તમ પ્રાગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કરમ તે છૂટી, કાળ કરમ તે કુટુંબ સહિત તરશે. આનિત કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી.
પ્રણામ છે આ પ્રાર્થના અમ હૃદયની અમી દ્રષ્ટિ અમ પર રાખજો, માપ સૌ ગુના કરી અમ ત્રિવિધિ તાપ નિવારજો. આ દાસ બાળકના તમોને લાખ લાખ પ્રણામ છે. ઇન્દ્રના ચરણની સેવા કર્યાથી સદા ઉત્સવ મંગલ થાય જાય મનના સંતાપ તો સર્વદા કુંજે આચરણા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો. ઘનશ્યામ મહારાજ, શ્રી બાલના ભગવાન સુખદાતા સદગુરુ માયાતીતાનંદ સ્વામી મહારાજ.
સમુદરે હૃદયાંતરાયોષે.
ભાવ્યોની ભાવી લેજો મારી સાથે સદાય સ્વામી.
માતર સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં અત્યારે હોમાત્મક મહાપૂજન કાર્યક્રમ દરમિયાન શ્રીફળ હોમ થઈ ગયો છે અને મંદિરના મહંત પૂજ્ય ઘનશ્યામ સ્વામી અને સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાણાના પૂજ્ય ભક્તિજીવન દાસજી સ્વામી દ્વારા અત્યારે શ્રીફળ હોમ થયો છે અને યજ્ઞ કાર્ય સંપન્ન થઈ ગયું છે. હવે ટૂંક જ સમયમાં ભગવાનની આરતી થશે અને ત્યાર પછી અહીંયા જે તે અન્ય હરિભક્તો સત્સંગીઓ છે જેઓ આ શુભ કાર્યમાં મદદરૂપ થયા છે એ એમનું પણ સન્માન થશે. અને મિત્રો, હોમાત્મક પૂજામાં જેમણે આ મહાપૂજા કરાવી છે એવા ભરતભાઈ શુકલ વડતાલવાળાનું અને એમના સાથી ભૂદેવનું સન્માન પૂજ્ય ઘનશ્યામ સ્વામી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત યજમાન જે પરિવાર છે એમની સાથે રહીને જે એમના મિત્ર મંડળોએ અને સર્કલ સગા સંબંધીઓએ ધર્મ કાર્યમાં સેવા આપી છે એમનું પણ સન્માન થઈ રહ્યું છે. તો મિત્રો, આ સાથે થોડો લાંબો વિડીયો આપણે શેર કરીએ છીએ, પરંતુ આ એક સ્વામિનારાયણ મંદિર માતરનો 67મો પાટોત્સવ હતો એટલે એની યાદો આ વિડીયોમાં શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી સ્વામિનારાયણ.